રાજ્ય સરકાર દ્વારા શહેરોના સંતુલિત અને યોગ્ય વિકાસ માટે નવી નગર રચનાઓ લાગુ કરવામાં આવી હતી જેના લીધે નગરજનોને વિવિધ પ્રકારની સુવિધા મળી રહે નગર રચનામાં સુધારણા કરવા માટે આગામી જનરલ બોર્ડમાં એજન્ડા લેવામાં આવ્યો છે ત્યારે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા નગરપાલિકાના વિપક્ષ હોદ્દેદારોનો વિરોધ કરી આક્ષેપો કરવામાં આવ્યા છે પ્રજાના વિકાસ માટે ખર્ચ કરવાની રકમ ભાજપના આગેવાનોના ફાયદા માટે વપરાતી હોવાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા ગુજરાત સરકાર શ્રી દ્વારા શહેરોના સર્વાંગી વિકાસ માટે નગર રચનાની અમલવારી કરવામાં આવતી હોય છે જેના ભાગરૂપે ધોરાજી શહેરની અંદર અને બે સરકાર દ્વારા મૂકવામાં આવેલ હતી પરંતુ તાજેતરમાં જ આ નગર રચના રદ આંશિક રીતે રદ કરવા માટે સરકાર શ્રી દ્વારા મૂકવામાં આવેલ છે જ્યારે જોઈએ તો ખરેખર આ નગર રચના રદ થવાથી ધોરાજી શહેરનો સર્વાંગી વિકાસ રૂંધાઈ જાય લોકોને મળતી સુવિધાઓ છીનવાઈ જાય ઉપરાંત ભાજપના એક મળતીયા આગેવાનને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટે આ નગર રચના સરકારને ગેરમાર્ગે દોરી અને રદ કરવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે જ્યારે ધોરાજી નગરપાલિકા ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ઠરાવ લઈ આવી અને પ્રજાના ખીચા ઉપર કરોડો રૂપિયાનો બોજ પડે આશરે ત્રણ કરોડ રૂપિયા જેટલો બોજ પડે તેવી રીતે ઠરાવ લઈ આવ્યો છે જેને કારણે ધોરાજીના લોકોને જે પ્રાથમિક સુવિધાઓ નગર રચનાની સાથે સાથે જે મળે છે જેમાં આરોગ્ય કેન્દ્ર બાગ બગીચા સારા રોડ રસ્તાઓ અને જે સરકાર દ્વારા અનેક સુવિધા એ ભાજપના જ એક મળતીયા આગેવાન ને કરોડો રૂપિયાનો લાભ ખટાવી આપવા માટેના આ પ્રયત્નો હોય એવું લાગી રહ્યું છે અને આ નગરપાલિકાની અંદર જો ઠરાવ મંજૂર કરવામાં આવશે બહુમતી સત્તાના જોડે ઠરાવ મંજૂર કરવામાં આવશે કોંગ્રેસ લોકોને સાથે રાખી અને હાઈકોર્ટના દ્વાર ભાજપના જે આગેવાનો છે એમને જે લાભ ખટાવા માટેની વાત છે એ મળત્યા છે એમના કોઈ નામ નથી પણ એક કે બે ભાજપના આગેવાનો જે મળત્યા છે એમને લાભ ખટાવા માટેના પ્રયાસો છે જે લોકો ધોરાજીની જનતા સારી રીતે જાણે છે જો આ ઠરાવ લઈ આવી અને કરોડો રૂપિયાનો બોજ સરકાર દ્વારા કે નગરપાલિકા દ્વારા લોકોના ખિસ્સા ઉપર નાખવામાં આવશે તો જરૂર પડે કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવશે ધોરાજી નગરપાલિકા દ્વારા નગર રોજ યોજના એક તથા બે જે હાલમાં ગુજરાત સરકારમાંથી નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની યોજના ચાલી રહી છે જેની સામે તારીખ પચ્ચીસ ચાર બે હજાર પચીસ ના રોજ નગરપાલિકા દ્વારા રચના એક તથા બે રદ કરવામાં આવે જો નગર રચના એક તથા બે રદ કરવામાં આવે તેની સામે ધોરાજીની જનતાને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે તેમ છે કારણ કે જો નગર રચના એક તથા બે નો લાભ લેવામાં આવે તો ધોરાજીમાં પણ રાજકોટ ગોંડલ શહેરની જેમ રિંગ રોડની વ્યવસ્થા થાય એમ છે તથા નગર રચના એક બે ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે તો સરકાર શ્રીના નિયમ મુજબ તેમાં પ્રાથમિક દવાખાનું આંગણવાડી સ્કૂલ બગીચો લાઈબ્રેરી જેવી અદ્યતન સુવિધાનો ઉપયોગ કરવામાં આવે અને ધોરાજીની જનતાને આશરે સરકાર દ્વારા જો નગર રચના અમલમાં આવે તો આશરે સો કરોડ રૂપિયા સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે પરંતુ ભાજપના અમુક મળતિયાઓના હિસાબે નગર રચના એક તથા બે આંશિક રીતે રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે જો એક વ્યક્તિના ફાયદાને કારણે આખા શહેરીજનોને ખૂબ જ મોટું નુકસાન ઉઠાવવું પડે એમ છે અને તેનો ખર્ચો ગુજરાત સરકાર અથવા ધોરાજી નગરપાલિકાના સ્વ ભંડોરમાંથી કરવામાં આવશે તો અમે તેની સામે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં અચકાશું નહીં ધોરાજી નગરપાલિકામાંથી જે ટીપી સ્કીમ દૂર કરવા માટેની પેરવી નગરપાલિકાના અમુક સભ્યો કરી રહ્યા છે જે જનરલ બોર્ડની અંદર જેની પાસે સત્તા હોય જેને કારણે ટીપી સ્કીમને ચેન્જ કરવા માટે અને અમુક ભાજપના મળતી માણસોને લાભ અપાવવા માટે જે પેરવી કરી રહ્યા છે એની સામે જો આ સત્તાને જોડે ટીપી સ્કીમ ચેન્જ કરવા માટેની કાર્યવાહી કરશે તો અમે હાઈકોર્ટમાં જવા માટે કોઈ સંજોગે બેસવાના નથી અને એની સામે પૂરેપૂરા મેદાનમાં આવું છું